નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે હું તમને એક એવો મંત્ર આપીશ કે એ મંત્રની મદદથી તમે ગોગા મહારાજને પ્રસન્ન કરી શકશો અને તમારા જીવનમાં રહેલી ઘણી બધી મુસીબતો ગોગા મહારાજની કૃપાથી દૂર થઈ જશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો તમારે શું કરવાનું કે જ્યાં પણ ગોગા મહારાજની સ્થાપના કરેલી હોય ત્યાં તમારે પહોંચી જવાનું અને પછી ત્યાં ગોગા મહારાજની સામે તમારે એક દીવો પ્રગટાવવાનો અને પછી ગોગા મહારાજને ગુગળનું ધૂપ આપવાનું અને પછી આસન પાથરીને બેસી જવાનું ગોગા મહારાજની સામે અને એક રુદ્રાક્ષની માળા લઈ લેવાની. જો મિત્રો, હું તમને જે મંત્ર આપવાનો છું એ મંત્રના ઉપયોગથી તમારા મનની કોઈ ઈચ્છા હશે જે પૂરી ના થતી હોય તો પણ ગોગા મહારાજની કૃપાથી એ ઈચ્છા પૂરી થશે અને તમારા કોઈ અટકેલા કાર્ય હશે તો પણ એ કાર્ય પૂરા થશે અને જો તમારા જીવનમાં કોઈ નાના મોટા પ્રોબ્લેમ હશે તો પણ આ મંત્રના જાપથી એ પ્રોબ્લેમ પણ દૂર થઈ જશે. તો ચાલો મિત્રો, વિડીયોને વધુ લાંબો ના કરતા હું તમને ગોગા મહારાજને પ્રસન્ન કરવાનો આ ખાસ મંત્ર જણાવી દઉં. ઓમ શ્રી ગોગા દેવાય નમઃ. હું મંત્ર ફરીવાર બોલું છું, ઓમ શ્રી ગોગા દેવાય નમઃ. મિત્રો, આ ગોગા મહારાજનો મંત્ર તમારે ગોગા મહારાજની સામે 21 દિવસ કરવાનો છે અને પછી ગોગા મહારાજ તમારા જીવનમાં રહેલા નાના મોટા બધા જ દુઃખો દૂર કરશે. અને મિત્રો, જ્યારે તમે મંત્ર જાપ કરતા હોય ત્યારે ગોગા મહારાજની સામે જે દીવો તમે પ્રગટાવ્યો હોય એ દીવો ઓલવાવો ના જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખો. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ગોગા મહારાજ.